એ ક્યાં છે? આ મારી બેન ના આવી. મારા ઓ મેં હું કઈ ગાંડી નથી, મને ગાંડી નહીં કહેવાનું.
એય! ભાગો! એવા છે બુદ્ધિ વગરના.
જો બેન, જોયું?
હા
આ લોકો મને ગાંડી ગાંડી કરે છે. આ લોકો મને, તારા બંને નથી આવતા ને, આ બધા મને ગાંડી ગાંડી કરે છે, મને મારે છે.
રીચા, રીચા, એ લોકો જ ગાંડા છે, બુદ્ધિ વગરના છે. હાવ આ તમારી માં ગાંડી હશે, તમારું કોઈ ખાનદાન ગાંડું હશે. હવે નહીં આવે. હાલે, ભૂખ લાગી હતી ને તને? જો હું તારા માટે શું લઈ આવી.
હા હા, મસ્ત છે, મસ્ત.
જો રીચા, તને આ આ હાલતમાં છોડીને કેવી રીતે જઈ શકું? હું તને મારા ઘરે જ લઈ જઈશ. ભલે આ લોકોની સામે તને એકલી રાખવાની મારી હિંમત નથી ચાલતી. હા, ગયા ગયા. હા રીચા, હાલ મારી ઘરે હાલ.
હા બેન.
તને અહીંયા છે ને બધા ગાંડી ગાંડી કરે છે, ત્યાં સુધી કોઈ નહીં આવી શકે તને બોલવા.
ના ના બેન, અહીંયા તારા બનેવી આવશે. આમ ઘરે હું ના મળું તો જતા ના રે. ના ના ના.
મારા બંને મારા ઘરે આવશે તો તું શું કરીશ?
તારા ઘરે?
હા, મને ફોન કરીને કહેતા હતા કે રીચાને છે ને તારા ઘરે બોલાવી લે છે, એટલે હું ત્યાં જ આવીશ સીધો.
હા, સાચું બેન, તારા બનેવી તારા ઘરે આવવાના છે?
હા,
હા તો
કેમ તને તારી બેન ઉપર વિશ્વાસ નથી?
છે. હા, ચાલ ચાલ ચાલ, આપણે આપણે જઈએ, ચાલ.
હા હા હા
હા ચાલ. હા બેન, પણ આ બધાને માર, માર, બધાને માર.
હા, આ જો આપણે ઘરે જઈએ ને પછી એને લાકડે લાકડે મારવા આવું છું. હો, હા, આવતા નહીં કોઈ અહીંયા.
હમ.
હા હાલ
મારી બેન છે, મારશે.
હાલ.
બેન, તારા બનેવી આવવાના છે ને ત્યાં?
હા, જલ્દી કરને, ને તો બનાવી મને ફોન કરશે કે કેમ એટલી બધી વાર લાગી. હાલ, આ નાસ્તો હાલ ખાઈ લે ને બેન, ભૂખ લાગી હતી ને તને.
હા હા, હાલો પછી બનેવી આવશે ને તારા?
હા, તમે બંને સાથે ખાશો?
અમે બને. હા હા, ચાલ.
હારું હાલ.
રોનકભાઈ, લુડો રમીએ?
લુડો? સવારે લુડો હાર્યો એની તો પાર્ટી બાકી છે. ના, જીત્યાની પાર્ટી બાકી છે.
આ જુઓ, હું હજી થાક્યો પાક્યો આવ્યો છું, મને હેરાન નહીં કરો પ્લીઝ.
આ તો કઈ નહીં, આની તરફથી હું રમીશ. તમે અને હું, I mean to say, તમે તમારી ટીમમાંથી, આદિની ટીમમાંથી હું.
મારે ડબલ વાર પાર્ટી નથી આપવી.
અરે પણ ભાભીને જીતવા દઈશ ને.
પહેલા જીતવા દઈશ છતાંય તે મારે ત્યાં પાર્ટી તો આપવાની હોય છે. જીતું તો પણ
પણ જી- એ તો જીતે પાર્ટી આપે ને, ઓબ્વિયસ વસ્તુ છે ને.
ઓબ્વિયસ વસ્તુ છે આદિ.
હારું તો પણ આપવાની, જીતું તો પણ આપવાની. સાલું મારે જ પાર્ટી આપવાની તો લૂડો રમાય જ નહીં.
બે
આ તો કઈ નહીં.
હા
બેન, આ ક્યાં ક્યાં આવે આપણે?
અરે માસી, આવો
હા હા રીચા બેસ, મારી બેન બેસ.
બેસો.
ક્યાં આવ્યા છે?
આ મારું ઘર છે. હા બેસ બેસ.
હા બેસો.
તારા તારા બનેવી અહીંયા આવશે?
હા તું બેસ ને, હું હું હમણાં એને બોલાવી આવું છું.
તારા બનેવી અહીંયા અહીંયા મને લેવા આવશે?
અરે હા તું બેસ ને અત્યારે મારી બેન.
આ કોણ છે?
એ તારો ભાણિયો છે, આ રોનક, આ આદિ અને અલી વહુ મીરા.
હાય,
હા
બેસો.
હા બેસ ને રીજુ, બેસ ને.
હા હા.
હા હા
માસી,
હા,
તમારી તબિયત કેમ છે?
હું પૂછે છે મને?
તું કેમ છે? ખુશ છે કે?
હા, અહીંયા આ લોકોના તારા બનેવી આ લોકોના કોણ થાય?
માસા.
હા, માસા, તમારા લોકોના માસા અહીંયા આવવાના છે.
હા હા આદિ, માસાને બોલાવ્યા છે ને, એ તારી માસીને હમણાં લેવા આવવાના છે, ત્યાં સુધી અહીંયા રહેવાના છે.
હા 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 હા.
અહીંયા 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 રહેવાનું.
હા હા અહીંયા.
હા હા
આ શું બોલો છો તમે?
કામ અહીંયા લઈને આવ્યા છો આમને?
કહ્યું હતું ને રોનક કે તારા માસી એકલા પડી ગયા છે, તો શું એ
હા તો
તો મમ્મી એક ગાંડા છે, કઈ કોઈને મારી દીધું, કઈ બોલી દીધું, કઈ કર્યું તો?
આપણી સાથે રહેશે?
મીરા એવું કઈ નહીં કરે, એ આવી ગયા છે ને,
હા.
અરે
તું જોઈ શકે છે એમની હાલત કેવી છે.
અરે પણ એ
એટલે જ કહું છું ને, ક્યારે કોઈનું માથું ચડ્યું?
આ ખાવું છે તારે? લે, હા, મારી બેને આપ્યું છે.
ના ના.
નહીં જોઈતું?
હું પછી ખાઈ લઈશ. હા
હા.
રોનક, જો તમે લોકો ગુસ્સો નહીં કરો.
હમ
હવે એ આવ્યા જ છે તો પછી કઈ વાંધો નહીં, ભલે આ ઘરમાં રહે.
અરે પણ મમ્મી આટલો મોટો નિર્ણય લેતા પેલા એક વખત આપણને વાત ન કરવી જોઈએ?
મને
અહીંયા સીધા ઘરે લઈને આવી ગયા તે
મને પૂછ્યું હતું અને સાચું કહું તો મેં તમને લોકોને જાણ નહોતી કરી, પણ મેં વિચાર્યું કે તમને કહીશ તો તમે બંને ગુસ્સે થશો.
તો ગુસ્સે જ થાય ને. પૂછ્યા વગર તમે લોકો નિર્ણય લઈ લો છો. ભાભી સમજાવો કઈ.
શું સમજાવું?
રો
આ જોવો ને આમને, કેટલી ગંદી હાલત છે આમની. એમના કપડાં જોવો, એમનું માથું જોવો, એમના હાલચાલ જોવો.
હમ હમ મીરા.
અરે આટલા જોરથી નહીં બોલવાનું, ધીમે બોલવાનું.
હા હા હા
નહીં બેન, બેને કીધું છે ધીમે બોલ. હા
હા હા રીચા, હે મીરા.
તમે ધીમે બોલો ને તો બસ.
ઓ હે
હા રીચા, એ તો એ વહુ, હા આની ઘરવાળી આદિની.
કોણ છે
હા
આ? આ મારો મારો ડાયો છોકરો છે.
ભાણિયો. હા એટલે દાઈ વહુ.
હા હા, દાઈ વહુ નહીં,
આ દાઈ વહુ છે રીચા, આમ સાંભળ ને.
માસાને બહુ ગમે છે
હા
મા માસા ક્યાં છે?
એટલે માસા વખાણ કરતા હોય છે.
હા.
અને સાચું કહું ને તો તમારી તબિયત કેમ છે?
હમ મજામાં.
કેમ છે? મજામાં.
હા
હા જુઓ માસી, આ તમે છે ને હવે અહીંયા શાંતિથી રહેજો.
હા.
હે,
જ્યાં સુધી મતલબ કે મમ્મી તમારું ધ્યાન રાખશે. તમારે કંઈ પણ જોતું હોય ને તો મમ્મીને કહેવાનું, મને કહેવાનું, રોનકને પણ કહી શકો છો.
મને ના કહેતા, મને કઈ આવડતું નથી.
આ કોણ છે?
નાનો દીકરો.
હા આ મોટો, આ નાનો રોનક.
આ મોટો નાનો વહુ.
નાનો વહુ. હા
મમ્મીજી,
હું તને પણ કહીશ. હા, માસા આવવાના છે તારા.
માસા તો મરી ગયા ને.
રોનક, ના ના, એ મજાક કરે છે રીચા.
રોનકભાઈ,
હા, ના ના, મજા મજાક મજાક કરે છે.
ખબર છે એમની હાલત કેવી છે? અરે તો શું આપણી હાલત એવી કરવાની છે?
માસી, માસી, માસા હમણાં આવવાના છે સાંજે,
એ અહીંયા રહેશે.
એ
નોકરી ગયા છે ને.
હા
હા હા,
હલો, પડીકું ખાવ.
હા,
રોનક,
એ
બરાબર જ કર્યું ને, જે કર્યું ને બરાબર જ કર્યું છે.
મીરા, કોઈના દુખિયા પર શું કામ એને ધામ આપે છે?
ડાયો છે, ડાયો છે, હા ડાયો છે.
હા, ડાયો છે.
અમને ખબર જ છે કે અમે ડાયા છીએ, ગાંડા તો તમે એક છો.
હા હા
આ રમવાનું છે? હે, આમ આમ નાખવાનું.
હા હા, આવશે આવશે.
માસા ક્યાં છે તારા? બેન, બનાવીને બોલાવ, હું એમના માટે જ તો અહીંયા આવી છું.
હા. અરે
તારા બનેવી આવશે, આવશે, પછી અમે જઈશું ફરવા.
હા મમ્મી, માસી એક મિનિટ. હા, આમની કઈ દવા ચાલુ છે કે નથી?
હા બેટા, ડૉક્ટરે કહ્યું છે કે રેગ્યુલર દવા લેશે ને તો વ્યવસ્થિત પરિસ્થિતિ થઈ જશે ત્યાં.
મને તો લાગે છે કે એમને આઘાત લાગેલો છે. આમની માટે આપણે કઈ બીજી જગ્યાએ તપાસ કરાવવી પડશે.
હા બેટા, હા બેટા.
જુઓ, એમની હાલત વધારે ખરાબ છે ને આ રોનક પણ ગુસ્સો કરે છે અને તમે જોયું ને, મીરાએ પણ ગુસ્સો કર્યો, એ લોકોને બિલકુલ નથી ગમ્યું.
હમ પણ બેટા, પણ શું કરું, એને આપણા સિવાય કોઈ નથી દુનિયામાં.
ઓ બેન, બનેવી બનેવી ક્યારે આવશે?
તો આપણે, હા બેટા. અરે અરે રીચા આવશે, એ થોડી વસ્તુ લેવા ગયા છે ને તો દુકાનેથી વાર લાગશે.
હા ચાલો મારી સાથે.
જા આદિ, લઈ જા.
હા, હું હમણાં કહું તમને ક્યારે આવશે. હા ચાલો.
હે, જાઉં?
હા હા, જા.
હા
હઈ, લાવ ખાવાનું.
આવો.
આ સાચવીને લઈ જજે આદિ.
હા
હે ભગવાન, આ બધું દુઃખ મારી બેન ઉપર જ નાખવાનું હતું. બિચારી પતિના વિયોગમાં ગાંડી થઈ ગઈ અને આ રોનક અને મીરા એની પરિસ્થિતિને સમજી નથી શકતા.
તારું કામ પતે એટલે કેજે, પછી વાત કરીએ ને.
ના તો બોલી શકે છે, બોલ. કઈ કહેવા જ આવ્યો છે ને?
હા, પણ શાંતિથી વાત કરીએ ને. કઈ નહીં, તું પતાવી લે ને.
બોલ.
તને કદાચ ખબર તો હશે જ કે હું શું વાત કરવાનો છું.
હા, અંદાજ તો છે, પણ તું તારા જ મોઢે બોલી દે ને.
હવે આ માસી કેટલા દિવસ આ ઘરમાં રહેવાના છે?
હા, કેવો સવાલ છે?
બહુ વ્યાજબી સવાલ છે ભાઈ, કારણ કે બે ચાર દિવસ સુધી વાત ઠીક હતી, પણ હવે થોડા વધારે દિવસો થઈ ગયા હોય એવું તને નથી લાગતું?
જો, માસીને મમ્મી લઈને આવ્યા છે અને તમને વધારે તો શું જણાવું, ખબર જ છે ને કે એમની હાલત કેવી છે.
બધી ખબર છે મને, ગાંડો નથી કહ્યું, ગાંડા એ છે. અને એટલા માટે જ કહું છું કે આપણે ગાંડા ન થઈ જઈએ ને એના માટે એને આ ઘરમાંથી મોકલી આપ. અને મમ્મી લાવ્યા છે એ વાત બરાબર છે, પણ તે એમને સપોર્ટ કર્યો ને એટલે માસી આ ઘરમાં છે. તે દિવસે જો તે ના પાડી દીધી હોત ને તો માસી આજે અહીંયા હોત જ નહીં.
અરે મેં બધું વિચારીને તો હા પાડી હોય ને મમ્મીને. તું જ વિચાર કર ને કે તમે જે કહી રહ્યા છો એ જરાય વ્યાજબી વાત ન કહેવાય, કારણ કે હા, માસીની આગળ પાછળ કોઈ છે નહીં. આપણે એમના સગા કહેવાઈએ તો આપણી ફરજ બને છે કે એમનું ધ્યાન રાખવું. ને તું આવા સમયમાં મદદ નહીં કરે તો ક્યારે કરીશ એમની મદદ?
હા, તો ફરજની જ વાત હોય તો આપણે ફરજ નિભાવીએ જ છીએ. માસીને ક્યારેક ક્યારેક મમ્મી મળવા જાય છે, ક્યારેક આપણે પણ જતા હતા, એમને દવાખાને લઈ જઈએ છીએ, ખાવા પીવાનું ક્યારેક પહોંચાડી દઈએ છીએ, તો એનાથી વધારે શું કરીએ? અને આપણી આસપાસ જેટલા પણ આપણા નિરાધાર સંબંધી હોય એ લોકોને આપણા ઘરે તો નહીં રાખી શકાય ને ભાઈ.
ડોક્ટરે ચોખ્ખું કહ્યું છે, એમને પ્રેમની જરૂર છે, એક પરિવારની જરૂર છે. જો આપણે એમને પ્રેમ આપતા રહેશું, પરિવારની હૂંફ આપશું તો એમને જલ્દી સારું થશે. એમની જેટલી હાલત ખરાબ છે ને એના કરતા પણ સારી થઈ જશે માસી.
હા, તો એ પ્રેમ, હૂંફ એ બધું એમના સાસરીવાળાએ આપવું જોઈએ ને. એ લોકો તો એમને એકલા મૂકીને ચાલ્યા ગયા.
હે એમનો પ્રશ્ન છે, પણ તું જ વિચાર કર ને કે મારી સાથે કંઈ એવું થયું હોત તો તું મને પણ છોડી દે.
ભાઈ એ વાત અલગ છે, જો આ બંને વાતને મિક્સ ના કર.
સીધી વાત છે, મમ્મી માટે એમના બેન છે અને મમ્મીને કેટલું ઓલું થતું હશે કે એમની બેનની આવી હાલત જોઈને એમને દુઃખ થતું હોય. અને આપણા માસી છે, હા, નાના હતા ત્યારે આપણે એમના જ ઘરે રમવા જતા હતા, ત્યારે આપણને બહુ મજા આવતી હતી, અને અત્યારે માસીને સાચવવા પડે છે તો તકલીફ પડે છે આપણને.
તકલીફની વાત નથી ભાઈ, પણ એક આવું માનસિક રીતે અસ્થિર માણસ આખા દિવસ ઘરમાં ફર્યા કરતું હોય તો કમ્ફર્ટેબલ નથી લાગતું. એ કંઈ પણ વસ્તુ અડે છે, તોડી નાખે છે, ટીવી ચાલુ બંધ કર્યા કરે, આપણે જોતા હોય તો બીજું કંઈ કરી નાખે. તમે સમજતા નથી.
સમજુ છું, પણ થોડા દિવસ એવું તમને હજી લાગશે, પછી એમના વગર ગમશે નહીં.
અને હું કહું છું ત્યાં સુધી એમને સારું થઈ જશે, ડૉક્ટર પણ એવું કહે છે.
મારી પણ એવી જ ઈચ્છા છે કે એમને સારું થઈ જાય, અને જો એવું જ હોય કે બહુ મદદ કરવાની ઈચ્છા હોય ને એમને સારું કરવું હોય તો કોઈ મેન્ટલ હોસ્પિટલમાં મૂકી આવીએ ને, પૈસા આપી દેશું ને આપણે.
વાહ, છેલ્લે વાત તો ત્યાં જ આવીને ઊભી રહીને કે આપણા ઘરમાં નથી રાખવા, એમને આ ઘરમાંથી ગમે તેમ કરીને કાઢવા છે.
હા, કાઢવા છે એમને આ ઘરમાં નથી રાખવા. હું ચોખ્ખી ભાષામાં કહું છું કે એમને આ ઘરમાં મારે નથી રાખવા, મને નથી પોસાતું અને હું ગમે તેમ કરીને એમને આ ઘરમાંથી કાઢીને રહીશ.
તને અને તારી ભાભીને પ્રોબ્લેમ શું છે ને સમજાતું નથી મને.
દરેક વસ્તુના પ્રોબ્લેમ હોવા જરૂરી નથી હોતા. ક્યારેક ક્યારેક કેવું હોય ખબર છે કે એલર્જી જેવી પણ વસ્તુ હોય, લોકોને ગુલાબથી પણ એલર્જી હોય છે, લોકોને ઘઉંની પણ એલર્જી જોઈ છે, તો મને ગાંડા લોકોથી એલર્જી છે. બસ
પહેલા તો તું એમને ગાંડા નહીં કહેતો, માસી છે આપણા. અને રહી વાત કે હું એમને કોઈ મેન્ટલ હોસ્પિટલમાં મૂકવા નથી જવાનો, અહીંયા જ રાખવાનો છું. હા, તમારાથી થાય એટલી સેવા કરો, બાકી ખોટા પ્રશ્નો ઊભા ન કરો ઘરમાં.
આ બધી સેવા ને બધું છે ને તારે કરવું હોય તો કરજે, મારા પર તો એવી કોઈ આશા રાખતો જ નહીં. તને સેવા કરવાનો શોખ હોય તો તું અહીંયા છે ને એક ટ્રસ્ટનું નામ આપી દે, ઘર પર લખાવી દે ચેરિટેબલ ટ્રસ્ટ છે, અને પછી તું સેવા કર્યા કર, હું બીજે રહેવા જતો રહું.
રોનક પ્લીઝ યાર, શું કામ આવું કરે છે?
તું સમજતો નથી ને ભાઈ, હું વાત કરું છું પણ તું સમજવા તૈયાર જ નથી. હું તને સમજાવવા કોશિશ કરું છું અને તું ઉલટાનો મને સલાહો આપે છે.
ઠીક છે, થોડા દિવસ ખમ, પછી હું કઈ રસ્તો કરું છું. આ મમ્મી સાથે વાત કરીને માસીની કઈ વ્યવસ્થા કરાવીશ.
ખબર જ હતી કે તું આવું જ કહીશ.
લોકોને કેવી રીતે સમજાવવા? શું મમ્મી અને હું કઈ ખોટું કરી રહ્યા છીએ?
ભાભી, તમે ભાઈ સાથે કઈ વાત કરી કે નહીં?
આ પણ શેની વાત?
આ માસીની વાત.
તમે વાત કરી કે નહીં? વાત તમારે કરવી જોઈએ. આ તમારા ભાઈ મારું તો કંઈ માનવાના છે નહીં, તો હું શું કામ બોલું?
હા, તમારું માનતા નથી ને મારું માનશે. હું મળીને આવ્યો, વાત કરી લીધી એટલે જ તમને પૂછ્યું કે તમારે કઈ વાત થઈ. મેં વાત કરી તો ભાઈ તો કઈ માનવા તૈયાર જ નથી.
તો શું કહે છે?
બસ ભાષણ આપ્યું સંબંધો વિશે ને આ ને તે ને માસી કહેવાય ને એમનું કોઈ નથી દુનિયામાં, નિરાધાર છે, પાગલ છે, એમની માનસિક હાલત સારી નથી, આવું તેવું બધું બધું કીધું, પણ એમ ન માન્યા કે એમને આ ઘરમાં ન રાખવા જોઈએ.
તો શું કરું બોલો? હવે તો હું પણ કંટાળી ગઈ છું. આ માસી જ્યારથી આવ્યા ને ત્યારથી મારા પણ કામ વધી ગયા છે. નાના બચ્ચાની જેમ જ્યાં હોય ત્યાં કચરો કર્યા કરે છે. હોલ સાફ કરીને જાઉં તો રૂમમાં, રૂમ સાફ કરું તો બહાર.
આ તો બધી વસ્તુઓ તોડી નાખે છે, ઓફિસની ફાઇલો વીખી નાખે છે, શું કરવાનું છે એમનું?
મને શું ખબર કે શું કરવું પડશે? જો હું તો કહું છું કે આપણે બંનેને વિચારવું પડશે, નહીં તો આ માસી આ ઘરમાં રહેશે ને તો મારે આ ઘર મૂકવું પડશે.
આવી વાત શું કરો છો? આપણે કંઈ કરીએ ને એમ કઈ માસીને ઘરમાં રહેવા નહીં દઈએ. આ તો પ્રેમથી વાત કરીને ટ્રાય કરી, જો પછી ભાઈ ન માને તો પછી આપણે કંઈક અલગ ટ્રાય કરવી પડશે. પેલું કહેવાય છે ને કે સીધી આંગળીથી ઘી ના નીકળે તો આંગળી છે ને થોડીક વાંકી કરવી પડે.
માસી કે ઉંદેડી તો નથી ને કે અહીંયાથી પૂંછડી પકડીને બહાર મૂકી દઉં. માસી માણસ છે, એ પણ બહુ મોટું માણસ જે કોઈના કંટ્રોલમાં નથી, ના શરીરથી કે ના મગજથી.
હા તો એ તો સારું છે ને, એ મગજથી કંટ્રોલમાં નથી, એમને તો કંઈ સમજ પડશે નહીં. એમને ગમે તેટલું હેરાન કરો એમની વાત કોઈ નહીં માને. પણ હા, જો એમને કદાચ અહીંયા મજા નહીં આવે તો નાના છોકરાની જેમ જીદ કરશે કે હવે મારે અહીંયા નથી રહેવું. સમજો છો?
You mean to say માસીને ટોર્ચર કરવાના,
હા, તમે એટલે જ મારા ફેવરિટ ભાભી છો. એટલે એક જ ભાભી છો એટલે જ ફેવરિટ છો. માસીને ટોર્ચર કરવાના.
માસીને એટલી હદે હેરાન કરવાના કે માસી કંટાળીને અહીંયાથી જવાનું કે.
વાહ મારી કોમલિકા, તારે તો સિરિયલોમાં કામ કરવું જોઈએ. તમારે તો
જો સિરિયલવાળા સિરિયલ છોડીને ભાગી જાય ને એટલે અહીંયા બેઠી છું, કારણ કે તમારા ભાઈ સિવાય મને કોઈ હેન્ડલ ના કરી શકે.
હમ
હા રોનકભાઈ, હા ટોર્ચર કરી અને માસી બોલી ગયા તો
ફરી જવાનું. આપણે કહેવાનું કે હું તો એમની મદદ કરતી હતી, ફલાણું ઢીકણું, મસ્તી.
મસ્તી કરતી હતી.
એક્ઝેક્ટલી, આપણે કહેવાનું કે હું તો એમની સાથે મસ્તી કરતી હતી. કદાચ હાથ પણ ઉપડી જાય તો પણ કહેવાનું કે ભૂલથી વાગી ગયો મસ્તીમાં. આપણે કોઈને કહેશું તો એ લોકો આપણી વાત માનશે કે માસીની?
આપણી જ માને ને. અને આમ પણ આજકાલનું નવું ટ્રેન્ડ છે, સંભળાવી લેવાનું, બોલી લેવાનું, ગુસ્સો કરી લેવાનો અને છેલ્લે શું કહેવાનું?
ઓબ્વિયસલી મસ્તી.
મસ્તી.
યસ યસ.
મસ્તી મસ્તીમાં માસીને લત મારીને ઘરની બહાર કાઢવાના છે.
અને જો તો પણ નહીં જાય ને તો મેં આગળનું પણ થોડુંક પ્લાન કર્યું છે, પણ એ પ્લાન છે ને થોડુંક ડેન્જરસ છે. તો આપણે વિચારીએ કે ઇઝીલી જો જતા રહે તો પછી આપણે આગળના પ્લાન પર નથી જવું. બાકી
આ કહેવાય ને ટાઢા પાણીએ ખસ કાઢવા વાળી વાત.
હા, બાકી એક વાત તો નક્કી છે ભાભી કે હું એમને આ ઘરમાં તો નહીં રહેવા દઉં, કારણ કે આ આપણું ઘર છે કે પાગલખાનું તો છે નહીં ને. કે
સેમ ટુ you દેવરજી, મને પણ ગુસ્સો આવે છે. આ આખા ઘરના કામ કરી કરીને હવે હું અડધી પાગલ તો થઈ ગઈ છું, અને જો આ માસી આમ નામ રહેશે ને તો પૂરી પાગલ થઈ જઈશ એમની જેમ જ.
પણ ભાભી, હવે આટલા બધા તમે કામ કરો છો, મને તમારી દયા પણ આવે છે.
ચા પીવી છે ને?
ના ના, ચા તો હું પીને આવ્યો. મેગી બનાવી આપશો પ્લીઝ?
હવે છે ને તમને તો હું
ચાલશે, નથી ખાવી.